પોરબંદરના છાંયા નવાપરામાં આવેલ ગીરીરાજ પાર્કમાં ધામણ પ્રજાતિના બિનઝેરી સાપનું રેસ્ક્યુ કરાયું. પોરબંદરના છાંયા નવાપરામાં આવેલ ગીરીરાજ પાર્કમાં ઝાડમાં ધામણ પ્રજાતિનો બિનઝેરી સાપ ફસાયો હતો. તેથી ત્યાંના સ્થાનિક રાહુલભાઈ કારાવદરાની નજર આ સાપ પર પડી હતી. તેથી તેનામાં રહેલ જીવદયા બતાવી પોરબંદરમાં ચાલતું NGO The Green Wild Life Conservation સોસાયટીના સભ્ય વિવેકગીરી મેઘનાથીનો સંપર્ક કર્યો. ત્યારબાદ વિવેકગીરી મેઘનાથી અને તેના મિત્ર નાગાજણ મોઢવાડિયા તાત્કાલિક આ સાપનું રેસ્ક્યુ કરવા ગયા અને બંનેએ મળીને ઝાડમાં ફસાયેલ ધામણ સાપને કોઈપણ જાતની ઈજા ના થાય તેવી રીતે ધીમે ધીમે ઝાડને કાપી આ સાપને ઝાડમાંથી મુક્ત કર્યો હતો અને સાપને પ્રકૃતિના ખોળે જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવ્યો હતો. સ્નેક કેચરના જણાવ્યા મુજબ આ સાપ ચોમાસાની ઋતુમાં દેડકા અને ઉંદર જેવા જીવોનો શિકાર કરવા માટે જંગલ વિસ્તારમાંથી નીકળી માનવ વસાહત તરફ ચડી આવે છે અને ધામણ પ્રજાતિનો સાપ બિનઝેરી હોય છે અને સાપના કરડવાથી 1થી 3 મિનિટ સુધી લોહી નીકળે છે અને ખેડૂતોના પાકને નુકસાન કરતા ઉંદરોનો સફાઈ કરવામાં મદદ કરે છે. આ સાપની લંબાઈ 9 ફૂટ કે તેથી વધુ પણ હોઈ શકે છે અને તેનો રંગ પીળો, કાળો અને ભૂખરો રંગમાં પણ જોવા મળે છે.